ભાજપના કેટલાક નેતાઓનું દિલ્હી ટુ ગુજરાત અને ગુજરાત ટુ દિલ્હીનું આવન જાવન ચાલુ છે. તે જોતા જ એવું લાગે છે કે ગુજરાતના રાજકારણમાં જલ્દી જ કોઈ નવા જૂની આવી શકે છે. શું છે આખો મામલો, વિગતે વાત કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. આમ તો ઓગસ્ટ ક્રાંતિ શબ્દથી સૌ કોઈ પરિચિત છે, પરંતુ ગુજરાત ભાજપમાં ઓગસ્ટ નહીં પરંતુ સપ્ટેમ્બર ક્રાંતિ થવાના એંધાણ વર્તાઈ રહ્યા છે. ભૂપેન્દ્ર પટેલના મંત્રીમંડળમાં ફેરબદલ અને ભાજપના પ્રદેશ પ્રમુખ બદલાવની હવા ફરતી થઈ છે ત્યારથી અનેક પ્રકારની ચર્ચા રાજકીય ઓટલે સાંભળવા મળે છે. હવે સાંભળવા એવું મળ્યું છે કે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ 15 દિવસ બાદ ફરી ગુજરાત આવવાના છે, ત્યારે આ રાજકીય હવા ફરી તેજ બની છે. ગુજરાત વિધાનસભાનું ચોમાસું સત્ર શરૂ થવાનું છે, ત્યારે આગામી 13 અને 14 સપ્ટેમ્બરે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ફરી ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. દિલ્હી ટુ ગુજરાત કેટલાક નેતાઓની સફરને કારણે ગુજરાતના રાજકીય ઘટનાક્રમ વિવિધ રીતે સંકેત આપી રહ્યા છે. બીજી વાત એ છે કે મંત્રીમંડળમાં બદલાવનો સંકેત સપ્ટેમ્બર મહિના તરફ મોટો ઇશારો કરી રહ્યો છે, કારણ કે ભૂપેન્દ્ર પટેલની પહેલી સરકાર પણ સપ્ટેમ્બરમાં જ બની હતી. ગુજરાતના રાજકારણમાં સપ્ટેમ્બર મહિનાના મહત્વ વિશે કેમ ચર્ચા ચાલે છે એ પણ જાણીએ. ગુજરાતના રાજકારણના ઇતિહાસ પર એક નજર કરીએ તો દિવંગત મુખ્યમંત્રી વિજય રૂપાણીની સરકારે રાજીનામું આપ્યું તે પછી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર પણ સપ્ટેમ્બર મહિનામાં જ બની હતી. તેઓ 12 સપ્ટેમ્બરે પ્રથમવાર મુખ્યમંત્રી બન્યા હતા. હાલ પણ સપ્ટેમ્બર મહિનો ચાલી રહ્યો હોવાથી મંત્રીમંડળના વિસ્તરણ માટે સપ્ટેમ્બર મહિનો પસંદ કરાશે તેવી ચર્ચા છે. ગુજરાતના રાજકારણને લઈને એક બીજા મોટા સમાચાર પણ સામે આવ્યા છે કે વાસ્તવમાં ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલ તાજેતરમાં જ અચાનક દિલ્હી મુલાકાતે પહોંચ્યા. આ દરમિયાન તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે બેઠક કરી, જેમાં અનેક મહત્વપૂર્ણ મુદ્દે ચર્ચા થઈ હોવાનું માનવામાં આવે છે. મહત્વનું છે કે આ મુલાકાત માત્ર શિષ્ટાચાર પૂરતી નહીં, પરંતુ રાજ્યના રાજકીય અને નીતિગત પરિપ્રેક્ષ્યમાં અનેક સંકેતો પણ આપી ગઈ છે. ગુજરાતના રાજકારણની હાલની સ્થિતિ પ્રમાણે જોઈએ તો સંભવિત રીતે પહેલા પ્રદેશ પ્રમુખની જાહેરાત થઈ શકે છે, ત્યારબાદ મંત્રીમંડળનું વિસ્તરણ કરવામાં આવશે. રાજકીય ગલિયારામાં ચાલતી ચર્ચા મુજબ નવા મંત્રીમંડળનું કદ 25 સભ્યોનું હોઈ શકે છે. હવે આ સિવાય કોણ ઇન થાય છે અને કોણ આઉટ તે તો ભાજપની આગાહી પર નિર્ભર છે. ભૂપેન્દ્ર પટેલના મંત્રીમંડળમાં હાલ 16 મંત્રીઓ છે, જેમાં 8 કેબિનેટ મંત્રી, 2 સ્વતંત્ર પ્રભાર ધરાવતા મંત્રીઓ અને 6 રાજ્યકક્ષાના મંત્રીઓનો સમાવેશ થાય છે.
અમિત શાહની નજીકના ભવિષ્યમાં થનારી ગુજરાત મુલાકાત પછીના ટૂંક સમયમાં ગુજરાત સરકારના મંત્રીમંડળમાં ફેરબદલની અટકળો છે. ભાજપના કદાવર નેતા અને કેન્દ્રીય ગૃહપ્રધાન આગામી 13 અને 14 સપ્ટેમ્બરે ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. તેના ઉપર સૌની નજર છે. શું થશે તે આવનારો સમય બતાવશે. આવી જ રાજકીય ગપસપ સાંભળવા જોતા રહો swaraj. અત્યારે રજા આપશો. ધન્યવાદ.